ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે સ્ટાર્ટઅપની સફળતા કથા પરિચય માર્ગશક માર્સિક ધર્મ અને સેનેટરી પેડ્સ અંગેની ગેરસમજણો દૂર કરવાના પ્રયત્નો વિષયો જાગૃત કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું

डिफरेंट uh, होता है तो सबका अलग अलग होता है कुछ नहीं है ठीक है तो हम करेंगे क्या ये जो uh, कप देख रहे हो ये तरह ही दिखता है ओके तो इसके अंदर अराउंड अराउंडी टू सिक्सटी हंड्रेड वाटर होगा तो हम करेंगे कि इतना पानी देखें मिनट टाइम लड़ होता है बट तो ये कर सकते तो वाटर से काम चलाना होगा तो हम ये कप पानी सेम अमाउंट का वाटर चारों से पैट्री पर डाले ठीक है ये टास्क मैं भी कर सकता हूँ

फुल करना है इतना फुल करना है मतलब थोड़ा सा छोटी की फैले में आप, आपको इस पॉइंट से लेके इस पॉइंट पर डालना है ठीक है इस पर ऐसे डालना फैले लाना। से ना वही सेम है वही सेम है वाटर નમસ્કાર ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં આજે આવતીકાલે મહારાજા સાયાજીરાવજીનો ડાયમંડ જ્યુબેલી ડે છે એના ઉપલક્ષમાં આજે હેલ્ધી નારી દ્વારા અહીંયા સેનેટરી પેડનું મશીન્સ મૂકવાનો કાર્યક્રમ અને તેનો અવેરનેસનો કાર્યક્રમ આજે અહીં ફેકલ્ટીમાં આયોજિત કરવામાં આવે છે ફેકલ્ટીના આઈક્યુએસી સેલ અને એનએસએસ યુનિટ દ્વારા અનેકવિધ સામાજિક અને સોશિયલ કાર્યક્રમો થતા હોય છે તેમાં અમારી ફેકલ્ટીની વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓના જે પ્રશ્નો હતા હેલ્થને લઈને એને અનુસરીને આજે અમે આ કાર્યક્રમ અહીંયા ફેકલ્ટીમાં કર્યો છે અને હેલ્ધી નારી જે આપણી યુનિવર્સિટીનું જ સ્ટાર્ટઅપ છે એ સ્ટાર્ટઅપના દ્વારા અહીંયા સેનેટરી પેડનું મશીન્સ લગાડવામાં આવી છે જેના કારણે અમારી ફેકલ્ટીની વિદ્યાર્થીઓના જે હેલ્થના ઇશ્યુ છે એની પર અમે સજાગ રહી અને કાર્ય કરી શકીએ હું પ્રોફેસર ગૌરંગ બાવસાર ડીન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટસ